ગુજરાતમાં આપની રાજનીતિ માટે આજે મહત્વપૂર્ણ દિવસ છે. એક તરફ RAJU KARPADA તો બીજી તરફ પ્રવીણ રામ જેલમાંથી જામીન મુક્ત થયા. પ્રવીણ રામને લેવા માટે સ્વયં ISUDAN GADHAVI, જે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ છે, તેઓ ગયા. વાજતે ગાજતે તેમને લઈ લેવામાં આવ્યા. મહત્વપૂર્ણ બાબત એ છે કે તેમની પ્રેસ કોન્ફરન્સ થઈ અને ISUDAN GADHAVIએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ ISUDAN GADHAVIએ શું કહ્યું.
લાખ ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરી. એટલું જ નહીં, એપીએમસીઓ ઉપર ભાજપે જ્યારથી કબજો કર્યો પછી ભાજપે નક્કી કર્યું કે ભાઈ આપણે ચારે બાજુથી ખેડૂતોને લૂંટવું છે, એટલે કડદા પ્રથા શરૂ કરી હતી ભાજપે. ભાજપની એપીએમસીઓ, ધારાસભ્યો ભાજપના, સાંસદ સભ્યો ભાજપના, મંત્રીઓ ભાજપના, મુખ્યમંત્રી ભાજપના, પ્રધાનમંત્રી ભાજપ. અને એટલે એ લોકોએ નક્કી કર્યું કે જેટલા ખેડૂતો આવે એનો કડદો કરી નાખવાનો અને એને લૂંટ ચલાવવાની. સાહેબ, તમે વિચાર કરો, ખેડૂતો વર્ષોથી આ મામલે અવાજ ઉઠાવવાની કોશિશ કરતા હતા, ભાજપ દબાવી દેતા હતા. જ્યારથી આમ આદમી પાર્ટીના નેતા ભાઈ શ્રી રાજુભાઈ, પ્રવીણભાઈ અને આખી ટીમે જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે આખા ગુજરાતમાં કડદા એને બંધ કરવા પડ્યા. ઓફિશિયલી એને લેટર આપવું પડ્યું કે આજથી હવે કડદા કોઈ કરશે નહીં. આ ખેડૂતો જાગ્યા. ખેડૂતોને ખબર જ નહોતી ખરેખર આ લૂંટ છે કડદાના નામે. ત્યારે એમને ખબર પડી અને હળદરમાં જે રીતે સમગ્ર આમ આદમી પાર્ટીના નેતાઓ આવવાના હતા એટલે ખેડૂતો એટલા પ્રેમાળ થઈ અને હળદરમાં ગામમાં પહોંચ્યા ત્યારે ભાજપે ષડયંત્ર રચ્યું અને કેટલી હદે ષડયંત્ર રચ્યું છે. અંગ્રેજો ટૂંકા પડે. જલિયાવાલા બાગમાં જે રીતે જનરલ ડાયરે ચારે બાજુ ઘેરીને ગોળીબાર કરી હતી, એ જ રીતે ભાજપે હળદર ગામમાં ખેડૂતોને અને હળદર ગામમાં રહેતા નાગરિકોને ઘેરીને ઘરે ઘરે જઈને માતાબેન દીકરીઓને પોલીસે લાઠીઓ મારી, લાઠીઓ વરસાવી, પત્રકારોને માર માર્યા. અને એટલું ઓછું હોય તેમ એમણે આમ આદમી પાર્ટીના નેતાઓ જે ખેડૂતોનો અવાજ બનતા હતા એના ઉપર ખોટા કેસો કર્યા, એટલી કલમો લગાડી, ખેડૂતોને પણ જેલમાં પૂર્યા અને 85 લોકોને જેલમાં પૂર્યા. અને આજે 109મા દિવસના જેલવાસ બાદ માનનીય અમારા પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, રાજુભાઈ કરપડા અને બીજા પણ વિપુલભાઈ અને સહિતના 7 જેટલા આગેવાન અને ખેડૂતો આજે છૂટા થયા છે. તમે વિચાર કરો, ભાજપે જે રીતે અત્યાચાર કર્યો, સમગ્ર ખેડૂત સમાજ, મજૂર સમાજ, શ્રમિક સમાજ નારાજ થઈ ગયો. અને એમણે દિવાળી આ વખતે ઉજવી નથી, કારણ કે એમના જે મસીહાઓ હતા, જે એમના માટે લડતા હતા, એ દિવાળી છે એ જેલમાં કરી હતી. એટલે આ લોકોએ દીવડા કરી અને પ્રોત્સાહન આપ્યું હતું. અને સાથે સાથે સમગ્ર નેતાગીરી જ્યારે જેલમાં હતી ત્યારે ખેડૂતોએ એ સમયે દિવાળી મનાવી નહોતી. આજે 54 લાખ ખેડૂતો દિવાળી જેવો માહોલ ખેડૂતોના ઘરે છે. મિત્રો, આટલી હદે ઓછું હોય તેમ જેલમાં પણ આમને પ્રતાપિત કરવામાં આવ્યા છે, આમને પરેશાન કરવામાં આવ્યા છે. એટલું નહીં, જ્યારે આજે છૂટવાના હતા, ખરેખર સામાન્ય રીતે બંધારણ એવું કહે છે કે બીડું અપાઈ ગયા પછી 15 થી 20 મિનિટની અંદર કોઈ પણ આરોપી હોય, જેલવાસ દરમિયાન જે જેલ ભોગવતા હોય એને તરત 15 થી 20 મિનિટમાં છોડી દેવાના હોય. આજ ભાજપના મુખ્યમંત્રી ગૃહમંત્રીના ઈશારે જેલરે જે કૃત્ય કર્યું છે આજે, એમણે 9:45 વાગે બીડું આપવા છતાં 2 વાગ્યા સુધી આ લોકોને છોડ્યા નહીં, બેસાડી રાખ્યા. શું કામ? તો કે હજી પણ એમને હેરાન કરવામાં આવે, પરેશાન કરવામાં આવે, જેલથી ડરાવવામાં આવે, જેથી કરીને કોઈ ખેડૂતોનો અવાજ ન બને. આ જેલથી નથી ડરવાના અમે. અને આ 54 લાખ ખેડૂતોનો અવાજ દબાવવાની ભાજપે કોશિશ કરી છે. આ લોકોને માત્ર જેલમાં નાખીને ભાજપે શું કર્યું છે કૃત્ય? કોઈ તીર નથી માર્યું. એમણે 54 લાખ ખેડૂતોને જે કરદા કરતા હતા, જે લૂંટ ચલાવતા હતા, એનો અવાજ દબાવવાની કોશિશ કરી કે અમે પ્રધાનમંત્રી સુધી અમારી સત્તા છે અને આ 5-25 યુવાનો એ કઈ રીતે અવાજ ઉઠાવી શકે અને ખેડૂતોને જાગૃત કરી શકે? એટલે ખેડૂતોનો અવાજ દબાવવાની ભાજપે કોશિશ કરી છે. આજે હું ન્યાયાલયનો આભાર માનું છું કે ત્યાં તો કમસે કમ ન્યાય મળી રહ્યું છે અત્યારે, અને એટલે આ સૌ લોકો આજે છૂટા થયા છે. પણ અહીંથી આંદોલન અટકવાના નથી. હવે ખેડૂતોના વિવિધ મુદ્દાઓ છે, બેફામ પણ થાંભલાઓ નાખવામાં આવી રહ્યા છે, ખાતર પૂરતું મળી નથી રહ્યું, જે રીતે ખેડૂતોને પવનચક્કીઓ એમના ખેતરોમાં નાખવામાં આવી રહ્યા છે, આ બધા મુદ્દાઓ ઉપર આગામી સમયમાં આમ આદમી પાર્ટી આંદોલન કરશે. આજે હું ભાઈ શ્રી રમેશભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ અને તમામ જે છૂટા થયા છે આજે જેલવાસ દરમિયાનથી, એમને આખા 54 લાખ ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું કે અવાજ બન્યા હતા અમારા ખેડૂત સમાજનું. ન માત્ર અમારા તમામ નેતાઓ હતા, રાજુભાઈ હતા, રાજુભાઈ બોરખતરિયા હતા, પિયુષભાઈ પરમાર હતા, સમગ્ર આખું નેતૃત્વ અમારું જે ખેડૂતોનો અવાજ બન્યો એ બધું સૌરાષ્ટ્રના નેતૃત્વને ભાજપે જેલમાં નાખી દીધું. ગુનો શું હતો? તો કે તમે ખેડૂતોનો અવાજ કેમ બનો છો? CHAITARVASAVAને જેલમાં નાખી દીધા. ગુનો શું હતો? કે તમે આદિવાસીઓનો અવાજ કેમ બનો છો? પણ ગુજરાતની જનતાને, ખેડૂતોને વિનંતી કરું છું કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, અમે જેલથી ડરવાનું નથી, 110 દિવસ રાખ્યા, કદાચ બીજા કેસો કરશો, જેલમાં વયા જશું પાછા. પણ તમે ભૂલથી પણ ભાજપને મત ન આપતા. તમે ભાજપને મત આપ્યું આગે તાલુકા જિલ્લામાં, એટલે એમણે શું કર્યું? કરદાતો કરતા હતા, તમારા ઉપર અત્યાચારો કર્યા, તમારા ઉપર ખોટા કેસો કર્યા. એટલું નહીં, તમારું અવાજ બનતા હતા નેતા ઉપર કેસો કર્યા. અને તમે જુઓ, 200 મણ મગફળી ટેકાના ભાવે લેતી હતા ભાજપ. જ્યારે ગઈ ચૂંટણીઓમાં તાલુકા જિલ્લા નગરપાલિકાઓમાં ભાજપ જીત્યું એટલે એમણે 75 મણ કરી નાખ્યું હતું. પછી આમ આદમી પાર્ટી અલ્ટિમેટમ આપ્યું, 125 મણ થયું. મેં એવું સાંભળ્યું છે કે ભાજપના નેતાઓ એવું નક્કી કર્યું છે કે હવે આગામી તાલુકા જિલ્લા પંચાયતમાં જો ચૂંટણીમાં ભાજપને મત મળે, જ્ઞાતિના નામે, જાતિના નામે કે ધર્મના નામે, કે આપણો મામો ઊભો છે કે કાકો ઊભો છે એના નામે, તો આ લોકોએ નક્કી કર્યું છે કે આગામી સમયમાં ખેડૂતોની મગફળી માત્ર 50 મણ જ ખરીદવાની થશે. એ જ સાથે ભાજપે એક બીજો નિર્ણય પણ અંદરખાને કર્યો છે, મને માહિતી મળી છે સૂત્રો દ્વારા, કે જે સ્માર્ટ સ્કૂલની વાત કરતી હતી, સ્માર્ટ હોસ્પિટલની વાત કરતી હતી, એ જ ભાજપ જો આગામી સમય મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં જો ભાજપને મત ભૂલથી પડ્યું તો યાદ રાખજો, બીજા જ દિવસે ભાજપ મહાનગરપાલિકાનું ચૂંટણીનું પરિણામ પૂરું થશે એટલે તરત જ સ્માર્ટ મીટર લગાડશે. અને એમાં તમારી દીકરી, તમારી દીકરાની વહુ કે દીકરો કે માતા, બેન, દીકરીએ વિરોધ કર્યો તો એના ચોટલા ખેંચી પોલીસ અને ઢસેડીને લઈને પછી સ્માર્ટ મીટર લગાડશે. એટલે મહેરબાની કરી અને આ ભાજપને મત આપતા પહેલા 100 વાર વિચારજો. આજે પ્રવીણ રામ, રાજુ કરપડા, પિયુષ પરમાર, રાજુ બોરખતરિયા, રમેશ મેર જેવા કેટલાય લોકો પ્રતાપિત થઈ અને મજબૂતાઈથી તમારી સાથે ઊભા છે. પણ જો ભૂલથી પણ જો હવે તમે મત ભાજપને આપ્યો છે તો અમે કેટલીક વખત જેલમાં જશું. ચલો એક બે વાર વધારે જેલમાં જઈ આવશે હજી બીજા નેતાઓ, પણ તમારે તમારા હક અને અધિકાર માટે પણ જાગવું પડશે. અને આ સમગ્ર મામલાઓમાં આજે હું પ્રવીણભાઈ રામને અને રમેશભાઈ મેરને પણ કહું છું કે એ પણ આપને સંબોધન કરે. પ્રવીણભાઈ.
ઈસુદાન ગઢવીના આરોપોને લઈને આપ શું વિચારો છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.